ખેડૂત મિત્રો, હવે તમને કેટલીક કોર્ટ કચેરીની માહિતી આપવા જઈ રહ્યો છું. આમ તો બને ત્યાં સુધી કોઈએ ડિસ્પ્યુટેડ મેટરમાં ઉતરવું જ નહીં, પાડોશી સાથે સારા સંબંધ રાખવા, ભાઈઓ ભાઈઓ સાથે સારા સંબંધ રાખવા. છતાં પણ ક્યારેક કોઈ અપીલમાં તમને ઢસડી જાય અથવા તો તમારે ફરજિયાત જવું પડે, માનો કે તમારો રસ્તો બંધ કર્યો છે તો તમારે ફરજિયાત જવું પડશે. પ્રથમ તો એને સમજાવવા, પણ સમજાવવા ન સમજે તો એવી રીતે કોઈએ તમારું પાણી રોકી રાખ્યું છે અને અથવા તો કોઈ તમારા ખેતરમાં પાણી છોડી દે છે તો તમે સમજાવવાથી નથી સમજતા તો શું કરવું? તો આવા કોઈ પણ સંજોગોની અંદર અથવા તો જમીનની અંદરના કંઈક રેવન્યુ મેટર છે, કોઈ એન્ટ્રીઓ તમારી રદ થઈ છે, વારસાઈ નથી ચડતી, આવા કોઈ પણ પ્રશ્ન હોય, કોઈએ તમારા ઉપર કેસ કર્યા છે, તમારે કોઈના ઉપર કોઈ પ્રકારનો રેવન્યુનો કેસ દાખલ કરવાની જરૂરિયાત ઊભી થાય તો આવા પ્રસંગે તમારી પાસે બે રસ્તા છે. એક અદાલતી રાહે, બને ત્યાં સુધી અદાલતી રાહે જાવ જ નહીં, એમાં લાંબા ગાળા સુધી તમારે તળિયા ઘસવા પડશે. બીજો રસ્તો છે કૃષિ પંચનો. તો પ્રથમ આપણે કૃષિ પંચની માહિતી વિસ્તારપૂર્વક લેશું, અદાલતની માહિતી ટૂંકી લેશું, કારણ કે અદાલતની માહિતીને ઘણા બધાને ખબર હોય છે, એટલી તો ખબર છે જ બધાને, પણ કૃષિ પંચની માહિતી ખબર હોતી નથી, પરિણામે સિવિલ કોર્ટમાં ફસાઈ જાય છે. તો કૃષિ પંચની અંદર તમારી પાસે કેટલી કેટલી હકુમત છે? તો કૃષિ પંચની અંદર પ્રથમ તમે મામલતદાર કોર્ટમાં અરજી કરી શકો. મોટા ભાગની અરજીઓ તમારા રોડ રસ્તાની હોય, પાણીના રોકાણને લગતી હોય, ઇઝમેન્ટ રાઇટ કોઈ પણને લગતા હોય, તમને કોઈ અટકાવતા હોય, પ્રવેશ કરતા અટકાવતા હોય, કોઈ પેશકદમી કરેલી હોય, આ ટૂંકા ગાળામાં તાત્કાલિક ઊભો થયેલો બનાવ હોય તો એનો મનાઈ હુકમ તમે ત્યાં લઈ, પેલા કામ ચલાવ મનાઈ હુકમ મળે, પછી આંખ પાંચની અરજી એની સુનાવણી થઈને તમને કાયમી મનાઈ હુકમ મળે. તો એ જે છે એ કલેક્ટરની ઓથોરિટી નીચે મામલતદાર સાહેબની કોર્ટમાં આ બધા કેસ ચાલતા હોય છે. એવી રીતે તમારી કોઈ અરજીઓ હોય એને અનુસંધાને તમારે અપીલ કરવાની થાય તો પણ મામલતદાર કોર્ટમાં અરજી અપીલ કરી શકો. હવે મામલતદાર કોર્ટનો ચુકાદો તમને માન્ય નથી અથવા એક પક્ષને માન્ય છે તો બીજાને માન્ય નથી, તો એને અપીલ ક્યાં કરવાની? તો એ પ્રાંત અધિકારી સાહેબને અપીલ કરી શકે, ત્યાં કેસ ચાલે. મામલતદાર સાહેબમાં તમે વકીલ ન રાખો તો ચાલે, પણ તમારો કેસનો ફંડામેન્ટલ પાયો જો મજબૂત કરવો હોય તો તમારે રાખી લેવા જોઈએ. અહીંયા ક્યાંય ફરજિયાત નથી કે તમારે એડવોકેટ્સ લઈને જવા પડે, તમે કોઈ જાણકાર બીજા સારા વ્યક્તિને લઈને જઈ શકો. તો એ કૃષિ પંચ રાહે આ વિશેષ ફાયદો છે. અદાલતની અંદર જાઓ તો ફરજિયાત તમારે એડવોકેટ્સ રાખવા જ પડે. તો હવે તમે પ્રાંત અધિકારી સાહેબની કોર્ટમાં કેસ ચલાવી શકો. પ્રાંત અધિકારી કોર્ટમાં તમારે નવા પુરાવાઓ હોય તો એ રજૂ કરી શકો અને નીચેનો ચુકાદો જે છે એ બદલવા પાત્ર પણ થાય. ટૂંકમાં મામલતદાર સાહેબે આ પેલા ચુકાદાની અપીલ તમારે જવી હોય તો પ્રાંત અધિકારી સાહેબમાં થઈ શકે. એવી જ રીતે વિલંબ માફીની અરજી કરવી હોય, કોઈ કેસ દસ વર્ષ, વીસ વર્ષ, ત્રીસ વર્ષ જૂનો છે અને હવે તમે એની સુનાવણી આગળ લઈ જવી છે તો એને વિલંબ માફી કહેવાય કે ભાઈ ગુણ દોષના આધારે ખેડૂતોને વિલંબ માફી મળે છે. આ વિલંબ માફીની પ્રથમ અરજી છે પ્રાંતમાં થાય પછી પ્રાંતમાં કેસ ચલાવો, આ ખાસ ધ્યાન રાખજો. પરવારો કેસ મૂકશો તો કેસ નીકળી જશે. વિલંબ માફી જે છે ભાઈ મારાથી ભૂલ થઈ ગઈ, ન્યાયની અદાલતમાં આવવા માટે એ પ્રકારની એક વિનમ્રતાપૂર્વકની માફી છે અને પછી ન્યાયની રાહે તમને માફી મળે જ, નેવું ટકા કેસની અંદર મળે. તો એ પ્રાંત અધિકારી સાહેબમાં વિલંબ માફી અને ત્યાર પછી તમારો કેસ ચાલે. અપીલી હકુમતનો કેસ હોય તો ભલે ને વિલંબ માફી વગરનો કેસ હોય તો ભલે, એ પ્રાંતમાં ચાલે. પ્રાંતના ચુકાદા સામે અપીલમાં જવું હોય તો ઘણા સીધા સિવિલ કોર્ટમાં વહી જાય છે, ન જવાય. હજી તમારી પાસે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ચલાવવાનો અધિકાર છે, કલેક્ટર સાહેબની કોર્ટમાં ચલાવવાનો અધિકાર છે અને ત્યાર પછી એસએસઆરડીમાં જાઓ.
એસએસઆરડી જે છે એ કૃષિ પંચનું છેલ્લું પગથિયું છે. આમ તો એ મહેસૂલ સચિવ છે. એસએસઆરડી જે છે એ Special Secretary of Revenue Department છે. એ બધાનો પ્રથમ અક્ષર, સ્પેશિયલનો એસ, સેક્રેટરીનો એસ, રેવન્યુનો આર અને ડિપાર્ટમેન્ટનો ડી, આ રીતે એસએસઆરડી થાય. એસએસઆરડી જે છે સરદાર વલ્લભભાઈ પટેલ ભવનની અંદર ગાંધીનગર ખાતે છે. પહેલા જે છે એ અહીંયા દોઢસો ફૂટના અમદાવાદની અંદર રિંગ રોડ ઉપર હતું. હવે જે છે એસએસઆરડી ગાંધીનગર છે, ત્યાં તમે અપીલ કરી શકો. આ બધી કેસની મેટર છે ને ઝડપથી ચાલે છે. મામલતદાર કોર્ટનો ચુકાદો હોય તો બે ત્રણ મહિનાની અંદર આવી જાય. ડીસી કોર્ટનો હોય કે પ્રાંતનો હોય તો પણ બે ત્રણ મહિનાની અંદર આવી જાય. અને તમે એસએસઆરડીમાં હો તો આખે આખું આ ચેપ્ટર ચલાવી લો ને તો વર્ષ, દોઢ વર્ષ, બે વર્ષની અંદર તમારો નિકાલ થઈ જાય. સિવિલ કોર્ટમાં બે વર્ષે જે છે એ કેસ બોર્ડ ઉપર નથી આવતા, છતાં પણ માણસો સમજ્યા વગરના સીધા સિવિલ કોર્ટમાં વયા જાય. હજી તમારી પાસે અધિકાર તો ખુલ્લા જ છે કે તમારે જવું હોય કે ભાઈ આમાં તમને ન્યાય નથી મળ્યો અથવા તો ઉતાવળે નિર્ણય લેવામાં આવ્યો છે અને તમારે હજી અપીલમાં જવું છે, તો તમે હવે સિવિલ, આ બધી ઉપરની ટ્રાયલ કોર્ટ હતી શરૂઆતની, એટલે હવે ટ્રાયલ નહીં બોલીએ આપણે. સીધા તમે ગયા હો તો ટ્રાયલ કોર્ટ હોય, પણ અહીંયા ટ્રાયલ તમારી ચાલી ગઈ, હવે વધારે દલીલ માટે થઈ અને તમને આ ચુકાદાઓ માન્ય નથી અને તમારે અપીલમાં જવું છે તો તમે અદાલતી રાહે જઈ શકો. અદાલતી રાહે તો બહુ જાજી માહિતી આપવાની જરૂર નથી, કારણ કે મને એ નથી ગમતી, પણ છતાંય જાણકારી પૂરતું કહી દઈએ કે સિવિલ કોર્ટ હોય છે, એમ દીવાની કોર્ટ હોય અને આવી અલગ અલગ કોર્ટો જુદી હોય, જેમ કે ક્રિમિનલ કોર્ટ જુદી હોય, સિવિલ કોર્ટ જુદી હોય, દીવાની કોર્ટ જુદી હોય, બધા એમ અલગ અલગ પ્રકારની અરજીઓ થતી હોય. માનો કે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ છે તો ક્રિમિનલ કોર્ટ કહેવાય, ફોજદારી અદાલત. તેનાથી તમને કોઈ નુકસાન થયું હોય તો એ તમે દીવાની રાહે વસૂલ કરી શકો. તમારે કોઈ અધિકાર મેળવવાના થતા હોય તો સિવિલ કોર્ટની રાહે મેળવી શકો. દરેકની અંદર ઉપર અપીલ હોય ડિસ્ટ્રિક્ટમાં એટલે એની ડિસ્ટ્રિક્ટ કોર્ટ આવે. દરેકની અંદર એની ઉપરી ઉપરી અપીલ હોય એટલે હાઈકોર્ટ આવે. હાઈકોર્ટની અંદર એક મર્યાદા બાંધેલી હોય કે આટલી લાખથી ઉપરના કેસ હોય, પચાસ લાખથી ઉપરના, તો તમે સુપ્રીમમાં જઈ શકો. તો આ થયો અદાલતી રાહે. બને ત્યાં સુધી ખેડૂત મિત્રો અદાલતી રાહે જશો જ નહીં. સૌપ્રથમ તો તમારા કેસ જો હોય તો ઘર મેળે પતાવવા પ્રયત્ન કરો, શેઢા પાડોશીને ભેગા રાખીને પતાવવા પ્રયત્ન કરો, સમાજના પાંચ સમજદાર માણસોને, તલાટી મંત્રી સરપંચને સાથે રાખીને સમાધાન કરવા પ્રયત્ન કરો. ન થાય તો મામલતદાર કોર્ટમાં મેં કીધું એમ પ્રાંત અધિકારી સાહેબના કોર્ટમાં, ડીસી કોર્ટમાં, કલેક્ટર કોર્ટ અને એસએસઆરડીમાં જાઓ અને તમારા પ્રશ્નોનું નિરાકરણ લાવો. બને ત્યાં સુધી કોઈ પ્રકારના વિવાદમાં ઉતર્યા વગર ખેડૂતો સુખી થાય અને એને કાયદાકીય બાબતનું માર્ગદર્શન મળે એ હેતુથી હું રમણીકભાઈ કોટડિયા ત્રણ પ્રકારની ચેનલની અંદર માર્ગદર્શન આપું છું. એક ખેડૂતોના જે પ્રશ્નો હોય એના જવાબ. હજી તો ઘણા બધા વ્યક્તિઓ એવા છે કે મારા પ્રશ્નો સાંભળી અને પણ સોલ્યુશન લઈ આવે છે કે ભાઈ રમણીકભાઈએ કીધું છે તો આ કાયદાકીય બાબત સાચી છે, આપણે વિવાદમાં પડવું નથી, અને એના સમાધાન થઈ જાય છે અને એવી ફીડબેકો પણ મળે છે. એ છે રમણીકભાઈ કોટડિયા ખેડૂત માર્ગદર્શન.
ખેડૂત માર્ગ.
ખેડૂત માર્ગદર્શનની અંદર આ પ્રશ્નના જવાબ આવે છે. બીજાની અંદર રમણીકભાઈ કોટડિયા રેવન્યુ માર્ગદર્શક, જેની અંદર રેવન્યુને લગતી બાબતોની પ્રક્રિયા કેવી રીતે કરવી એ આપણે શીખવાડીએ છીએ. શક્ય હશે તો હવે પછી આપણે જે વિડીયો બનાવીએ છીએ ને રેવન્યુ માર્ગદર્શક, એની અંદર બધી પ્રક્રિયાઓ અધિકાર ક્ષેત્ર નીચે જેટલા આવે છે, એટલે ફોર્મ ભરવા, એના ડોક્યુમેન્ટ્સ તૈયાર કરવા, એફિડેવિટ કરવા, એ બધું પૂરું થઈ જાય લગભગ છ મહિના થશે. ત્યાર પછી આવી અપીલો કેવી રીતે કરવી એના ડ્રાફ્ટિંગ કરતા આપણે શીખવાડીશું, જેથી કરીને ખેડૂતના પૈસા ખોટી રીતે વેડફાય નહીં. અને ડ્રાફ્ટિંગ હાથે થઈ શકે. મેં હમણાં જ કીધું એમ કે આ બધી કોર્ટોની અંદર તમારે કોઈ એડવોકેટ રાખવાની જરૂર નથી, સારી રીતે ડ્રાફ્ટિંગ કરી લો અને હું તમને ડ્રાફ્ટિંગ બતાવીશ, એ રીતે ડ્રાફ્ટિંગ કરો તો તમે જાતે લડી શકો. સામેવાળાએ ભલે ને તમને એને વકીલ રાખેલો હોય, તમારે એડવોકેટ રાખવાની જરૂર નથી, કારણ કે ત્યાં ન્યાયની રાહે ને પુરાવાની રાહે ચાલવાનું હોય છે. ટ્રાયલ કોર્ટમાં તમારી વિરુદ્ધ ચુકાદા હોય તો હજી અપીલ તો આગળ તમારી ખુલ્લી પડી જ છે, તમને કંઈ નુકસાન જવાનો સવાલ નથી. ખાલી પીને હું કામ પચીસ પચાસ રૂપિયા ખરીદ ખર્ચી નાખવા? એ ચેનલ પણ આપણે આ વિડીયોની અંદર અને રેવન્યુ માર્ગદર્શનની અંદર આગળ જતા ઉમેરીશું. અત્યારે તો અગત્યની અને પ્રાથમિક માહિતીઓ જે છે એ આપણે આની અંદર માર્ગદર્શન આપતા રહીશું. હું રમણીકભાઈ કોટડીયા આપની પાસે આવી અવનવી માહિતી લઈ અને આવતો રહીશ, જેથી કરીને ખેડૂતોને ઘર બેઠા ગંગા, તમારા વકીલ તમે જાતે બનો એ રીતે તમને માહિતી મળતી રહે. મારા સુધી પહોંચવા માટેનો રસ્તો સાવ સરળ છે. મારા વિડીયો સાંભળતા રહો. દરેક વિડીયોની અંદર ક્યાંક ને ક્યાંક મારો મોબાઈલ નંબરનો એક અક્ષર આવશે, એમાં લખેલું જ હશે કે મોબાઈલ નંબરનો પ્રથમ અક્ષર આ છે, માનો કે આઠડાથી શરૂ થાય છે, એક્ઝામ્પલ તરીકે આઠડો નથી. એવી રીતે બીજો અક્ષર સાતડાથી શરૂ થાય છે, સાતડો નથી, સાત નથી. ત્રીજો અક્ષર, ચોથો અક્ષર, પાંચ, છ, આઠ, દસ ઓડિયોની અંદર મારા મોબાઈલ નંબર તમારી પાસે આવી જશે. પછી સીધો ફોન નથી કરવાનો રાજી થઈને, પછી તમારે જે પ્રશ્ન પૂછવાનો એ વોટ્સએપમાં લખવાનો છે. આટલા સુધી વેટ એન્ડ વોચ એટલા માટે થઈને કે તમે ઓડિયો સાંભળો, થોડું જ્ઞાન મેળવો, પછી મને ફોન કરો. ઠોઠ નિશાળિયાની ઘોડે સીધા દાખલા ગણવા આવો તો ન હાલે. પહેલેથી ક્લાસ ભરેલા હોય, ગુણાકાર, સૂત્રો બધું આવડતું હોય, થોડીક સિસ્ટમ ભણ્યા હોય ને પછી દાખલો ગણતા ન આવે તો સાહેબ પાસે જાય તો વ્યાજબી ગણાય. એટલે આ સિસ્ટમ હું અપનાવું છું, એ પણ તમારા લાભાર્થે છે કે તમારું જ્ઞાન વધે. તો અવનવી માહિતી જોતા રહેજો. તમારી પાસે ધીમે ધીમે મારા મોબાઈલ નંબર આવશે, મોબાઈલ નંબર આવી જાય પછી વોટ્સએપ દ્વારા થઈને તમે પ્રશ્નો પૂછી શકશો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.